કેમ છો બધા મજામાં? તો અમે આજ બાપ દીકરો બે હિસકા ખાવાની શરૂઆત કરી દીધી છે. મારા રેલુભાઈ આવી ગયા કા હિસકા ખાવા. હું સંપા માડી
શું છે મારે?
જો આમ છે, અમારી હીરું આવી છે.
તમે આ જાવ કેટલો જાવ
અમારા બ્લોગમાં લેવાનું છે મને કે પેલા કા બે બે ગયા છે.
બે ભાઈ ને તો વખત થઈ જાય આપણે નિહાય ને.
હવે
10:30.
આવું કાંક છે ભાઈ.
10 10.
કેટલા વાગ્યા?
એટલે તારે
10:30.
10:30 થઈ ગયા.
10 10.
તો અમે આજ હિસકા બે ગયા છે મારા દીકરાને બે હારે.
10 ને 10. ન્યારી કલાકની વાર. હે.
હાલો મિત્રો, વિડીયોમાં પાછા બનાવી રહ્યો. કાંઈ હીરું બની રહ્યો
10:30 જાય એમ તો.
માડી જાય છે હવે. હાલો પીવા મળ્યા. કેમ એલા તરસ્યો થયો? હે કેમ તરસ લાગી?
લાવ્યા હો પણ તમે આવો.
હે ઓય જોઈ બહુ તરસ થયો, બહુ તરસ્યો લાગ્યો. હે
અને
હે તમારે હીલું તમારે
ચલાવી ગયા એટલે હવે
તમારે જોઈ કસરત કરવી છે કા?
શું વાત અરે બહુ ખાટ આવે. અરે છે બેન ગયો ખાટલો, આવો આવો ખાટલો તમે.
મારી હીલું જો કસરત કરે છે. હા જો માવા દે બધા. હા તું ખાસ ઓલા હે એવું છે. લે અમારા રોમિતભાઈ માવો લે. તું માવો ખાય લા? હે કેટલા ખાય છે?
રોજના 10.
રોજના 10 માવા ખાઈ જા. અમારે ઈલુભાઈ તો દરરોજના 10 માવા ખાય. બોલો એ તું એલા કેટલા માવા ખા? હે તું કેટલા માવા ખાઈ જા? બે. હાલો ભાઈ, હા તું 10 ખાઈ જા કા?
Oh my god.
હું તો ભાઈ એકે માવો ન ખાતો ભાઈ. તમે માવો ખાતા તો કોમેન્ટ કરી દેજો. અહીંયા તો એલા તું કેટલા દરરોજના માવા ખાઈ ચાલતો?
હું ના ખાતું.
તો કોણ ખાય?
મમ્મી.
હે હાલ લે, આપણે કઈ માવો નથી ખાતા ભાઈ. હાલો ભાઈ જુઓ તમે. હાલે ઢીંગુ તારી છે ને? હે સમજાતો એ હે અરે વાહ ભાઈ.
હું તને હમણાં
હવે મારા નાના દીકરાને રમાડે છે અમારા નાનું ભાઈને. કા બેટા? હ કા ચાલુ કરી દીધું છે રમાડવાનું. આપણે લગ્ન છે એટલે થોડાક શું છે, હમણાં બ્લોગ થોડોક ઓછો આવશે મિત્રો, તો થોડોક શું છે ભલે વાંધો નહીં ઓછો આવશે પણ થોડોક સાથ સહકાર દેજો. બધી વસ્તુ જો આવી ગઈ છે, ભૂંગળા રાખ્યા છે, તેલના ડબ્બા આવી ગયા છે, બરોબર. બધી આ વસ્તુ આવી ગઈ છે આપણું કરિયાવર. ફૂલ હવે તૈયારી છે. કાલે છે આપણે માંડવા મુહૂર્ત, એટલે હવે બ્લોગમાં આવશે તો લેશું, ટ્રાય કરશું. હાલો હવે મિત્રો આપણે બની રહ્યું છે પાછા બ્લોગની અંદર. માસ્ટર માઇન્ડ કરી જો તમે બતાવો, જો તમે શેનો હા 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 એ જો તમે કેમ ફ્રી ફાયરમાં રમે જોઈ.
અમારે હીરુભાઈ જો સોવે તલ્લીન થઈ ગઈ છે છોકરી અમારી. જેમ ભાઈ કે જો ફ્રી ફાયર વાળા જો તમે ફ્રી ફાયર માટે તો બંધ થઈ જાય. જોવે જો તમે આમ જો કેમ રમે, જો તમે આમ. ઓહો, એ ગજબનું રમે હો ભાઈ. હા હા હા, આવું તો આપનું કોઈને રમતાય ના આવડતું. તમને રમતા આવડતું મિત્રો કહેજો, કોમેન્ટ કરજો. હા ભાઈ, કે સસરાટી બોલાવો. હા હા, લે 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 લે, મગજ બેડ થઈ જાય આ ભાઈનો. જો તમે, જો તમે જો, હા હા હા, છે હો બાકી.
ભાઈ કાંઈ.
લ્યો, આમ છે ફ્રી ફાયર રમવાવાળાનો. હાલો, આ થઈ ગઈ છે શેતુડી કમ્પ્લેટ, પણ શું છે ગાવડા ખાઈ ગયા હતા. જો છે ને બાકી. હવે જો તમે જો થઈ ગયો અમારો નાનો એવો બગીચો છે. જો છે ને બાકી મિત્રો છે ને, અમે લગ્નને રોપવા માટે પીપળો પીપળો પીપર, હા પીપર લેવા જાય છે. તો હું પછી બે હારે આવ્યા છે. આવી રીતે છે. હવે રવિભાઈ ભાઈ કામ પતી જાય ને પછી શું છે, કાલ કાલ ટેન્શન ન રહે, થોડા થોડી ન થાય, બરોબર. અને કાકા પાસે આવ્યા છે કા. હાલો લાઈક કરી દો. અને અમે લઈ લેવી છે. તો સીતાફળી પાકી ગઈ, સરસ મજાની પાણી જાય છે. માડી અંકેર ઊભા છે અને સાકો લઈ લીધી છે પીપર કાપવાની. ટ્રેક્ટર જાય જોયું તમે, આંબો બાંબો છે બધું. ભાઈબંધની વાડી આવ્યા છે એની તો વાંસનું ઝાડવું લઈ લેવી ને તો જરા કાપી નાખી. જો ગોબર ગેસ આમ છે બધું. હવે હાલો તો હવે વાંસનું ઝાડવું છે, તો હવે આમાંથી નાની એવી ડાળખી છે કાપવાની છે. હા, કેવો ઘનઘોર છે જોયું તમે? હા, બાકી છે લ્યો જોરદાર. હાલો હવે કાપી નાખી, જોઈ લઈએ, પેલા પૂછી લઈએ.
વાહડો પડવાનો છે કે?
હા, તો સાકુ હારી ગજબની છે, બાકી બોદરાય નથી. જો પેલા પૂછી લેવી માડી. આવડી હાલે ભાઈ, હાલે ને આવડી
હાલે હાલે, તું ગાડી કાપી લે ને, આપણે ક્યાં બેસવા જઈએ?
એવું ન.
ઉતાર ગયો હોય તો દાદા બંને.
હા, એ ઓલા પણ બેઠા ના બેઠા છે. સાકુ બાકી ગજબ છે. રેડી હાલ. હા, થઈ ગયું.
ના તો શું કહેવાનું આનું હાલે એવું છે. હવે પીપર લેવાની છે, પીપર તો ગોતવા જાય બીજે.
આઈન ત્યાં તો કઈ આઈન ત્યાં લગભગ નહીં તને મળી રહી.
લગભગ તને નથી દીદી મેં જોઈને તાર નહોતી એટલે.
આઈન ક્યાંક હોય તો મને ખબર ના, લગભગ તે હોય ઈ ઓલા નેરું છે કે નહીં એને કાંઠે લગભગ છે પૈસા થાય ઓલા છે.
હાલો હાલો, મેં પૂછી લઈ.
નહીં તો તે તાર દાદાને પૂછતા એને ખબર હોય
એને મને કીધું મુનાન વાડીએ છે, એટલે
કે આઈન ક્યાં પીપરીએ ધરો કે તે કહો.
પીપરીએ થોડી એટલે જ કહું છું, એ બાજુની જ વાત છે. હાલો, આપણો પીપળો અલા સોરી હું કહેવાય આને વાસ કહેવાય કા, તો એ થઈ ગયું છે રેડી અને મસ્ત છે હો ભાઈ.
બાંબુ.
આપણે ભાઈબંધની વાડી આવ્યા હતા વાસ લેવા અને સરસ મજાનું કામ થઈ ગયું રેડી. હવે એક પીપર ગોતવાની છે અને દરોડી ગોતીને કમ્પ્લીટ થઈ જાય. જો એમાં બાકી પાણી જુઓ તમે છે ને, મસ્ત લાગે ભાઈ. સીતાફળીમાં શીકું ને સીતાફળી નથી આવી હજી કાંઈ. હાલો ભાઈ, હવે બને રહ્યો. મિત્રો, આપણે પીપર મળી ગઈ છે અને તો પાંદડા તે લઈ લીધા છે આંબાના. બસ હવે આપણે ખીચડીઓ છે તો આ લેવાનો છે. હવે જોઈ શકતા છો તમે, કારણ કે વાડીમાં થોડુંક ધ્યાન રાખવું પડે, છટકા બટકા હોય કે નહીં, એટલે મારે આ ખીચડીઓ કહેવાય. તો ભાઈને કેવો હાલે પકડી રાખશે મોબાઈલ. હવે આપણે કેમેરામેન બનાવી દઈએ, બરોબર. આ ડાળખી એટલી હોય ને તો હાલે એમ કહે છે. હાલો હવે રેડી. જો ભાઈ, આ જરીક જરીક વસ્તુ કહેવાય, આ શાસ્ત્રની વસ્તુ કહેવાય, આ જરૂરી છે, બરોબર. હવે આ એક વસ્તુ આમાં કેટલા કાંટા આવે જો તમે, વાગેના કાંટા બધા છે, આપણે દાંતડે કરીને કાપી પડી, અગર વાગી જાય. હાલો બસ વધારે કાંઈ નહીં મિત્રો, લાઈક કરી દીજો, બરોબર. એટલી એટલી થઈ ગયા છીએ અને સરસ મજાના રેડી થઈ ગયા છે ભાઈ.
કેવા લાગે ખબર?
કેવું લાગે હવે કહેજો ભાઈ. જુઓ તમે, આપણો લગ્નનો આવું કંઈક સેટઅપ થઈ ગયો છે કમ્પ્લીટલી. તો બસ વધારે કાંઈ નહીં મિત્રો, જે આપણે બનાવે છે સિક્કા પાડવાના છે અને આજનો બ્લોગ આપણે આ પૂરો કરી મળીએ આપણે હવે કંઈક મસ્ત મજાના નવા વિડીયોની અંદર. તો હાલો બધાને જય માતાજી, બરોબર. તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મળીશું આપણે હવે નવા વિડીયોમાં. તો બાય બાય.